બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા એન્કલોઝમેન્ટ નંબર આપવા દસ હજારની લાંચ લેતા GST ઇન્સ્પેક્ટર રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં ફરિયાદીની માતાના નામે હાઉસકીપિંગ એજન્સી ચાલી રહી છે, જેનો બે હજાર ચૌદથી બે હજાર સત્તરનો સર્વિસ ટેક્સ બાકી હોવાથી સીજીએસટી વિભાગ દ્વારા ફરિયાદીનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાયું હતું. જેથી બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરી એન્કલોઝમેન્ટ નંબર આપવા સીજીએસટીના ઇન્સ્પેક્ટર ઘનશ્યામભાઈએ ફરિયાદી પાસેથી દસ હજાર રૂપિયાની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ચાંદખેડા એએમટીએસ બસ સ્ટેન્ડ પાસે જાહેર રોડ પર છટકું ગોઠવી અધિકારીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. ગુજરાતમાં થોડા દિવસ પહેલા એક શરમજનક ઘટના બની હતી, જેમાં છોટા ઉદેપુરના તુરખેડા ગામે એક મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેને જોડીમાં નાખીને પરિવારના લોકો ચાલતા પાંચ કિલોમીટર દૂર લઈ જતા હતા, જે એકસો આઠ એમ્બ્યુલન્સ આવવાની હતી, પરંતુ રસ્તામાં જ મહિલાને પ્રસૂતિ થઈ ગઈ હતી, જેમાં મહિલાએ દીકરીને જન્મ આપી મૃત્યુ પામી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો અરજી દાખલ કરી હતી અને ગુજરાતના ચીફ સેક્રેટરી આ બાબતે સત્તર ઓક્ટોબરે જવાબ આપે તેવો આદેશ કરવામાં આવ્યો છે. હાલ નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે નવરાત્રિ દરમિયાન દરેક મહિલાઓને દીકરીઓ સુરક્ષિત રીતે ભયમુક્ત વાતાવરણમાં ગરબા રમીને ઘરે પરત જઈ શકે તે માટે તમામ શહેર અને જિલ્લાઓમાં મળીને કુલ સાતસો સાડત્રીસ જેટલી સી ટીમ તૈનાત કરવામાં આવી છે. આ સી ટીમ પરંપરાગત પહેરવેશમાં ફરજ બજાવશે અને કોઈપણ સ્થળે છેડતીના બનાવો ન બને તેમજ દીકરીઓ સુરક્ષિત રીતે ગરબા રમી શકે તે માટે સતત ચાંપતી નજર રાખશે. આ ઉપરાંત નવરાત્રિ દરમિયાન તમામ શહેર અને જિલ્લામાં બસો નવ જેટલા કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યા છે, જેનું ઉચ્ચ પોલીસ અધિકારી કક્ષાએથી સતત સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે.